Prabhupada Prabhupada Shri Prabhupada.
જય જય પ્રભુપાદ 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 પ્રભુપાદ.
જય જય પ્રભુપાદ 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 પ્રભુપાદ.
નિતાઈ ગૌર હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ.
નિતાઈ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ.
હરિનામ સંકીર્તન
કી જય.
શ્રીલ પ્રભુપાદ મહારાજ
કી જય.
અનંત કોટિ વૈષ્ણવ
વૃંદ કી જય.
નિતાઈ ગૌર પ્રેમાનંદે
હરિ હરિ બોલ.
બધા મારી પાછળ દ્વાદશ અક્ષર મંત્રનો ઉચ્ચારણ કરશું, ભેગા મળીને પાછળથી બોલજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 નારાયણં નમસ્કૃત્યં નરમ ચૈવ નરોત્તમં દેવીં સરસ્વતી વ્યાસં તતો જયમુદીરયે. નષ્ટપ્રાયેષુ અભદ્રેષુ નિત્યં ભાગવત સેવયા. ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતિ નૈષ્ટકીમ.
ઓમ જ્ઞાનમિતિમિરંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ શ્રી ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે
કૃષ્ણ
કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
કૃષ્ણાય વાસુદેવાય દેવકીનંદનાય ચ નંદગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ.
ગોવિંદાય નમો નમઃ.
શ્રીમદ ભાગવત સપ્તાહના પ્રથમ દિવસમાં ઉપસ્થિત વ્રજભૂમિ શ્રી વૃંદાવન ધામની અંદર આપ સૌ ઉપસ્થિત વાલા ભગવાનના ભક્તોનું વ્યાસપીઠ પરથી હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખૂબ ખૂબ ધન્યવાદ આપનો કે આપ પોતાનો જે કિંમતી સમય છે એ સમયને કાઢીને જે આપણે અઠવાડિયા માટે આવ્યા છીએ કે સાત દિવસ ભગવાનના ધામમાં પ્રભુનો સત્સંગ આપણે સાંભળીએ, ભગવાનની કથા સાંભળીએ અને આપણા આ શરીરને અને કાયાને આપણે પવિત્ર કરીએ. ભગવાન શ્રી કૃષ્ણને આ જગતની અંદર અધર્મનો વિનાશ કરવો, ધર્મની સ્થાપના કરવી હતી. એટલે ભગવાન રાધારાણીને કહે છે કે હે રાધે, ચાલો આપણે ભૂતલ પર જવું છે, પૃથ્વી પર જવું છે. રાધારાણીએ ના પાડી દીધી. તમે જુઓ, ગૃહસ્થ જીવનમાં પણ પતિ પત્ની બંનેની વચ્ચે જ્યારે કોઈ વાતનો સંવાદ ચાલતો હોય તો ઘણી વખત પત્ની એમ કહે કે હું તમારી સાથે ત્યાં આવું, પણ આવી આવી સુવિધા હોય તો આવું, એમનેમ તો હું ન આવું. એટલે રાધા રાણીએ પણ શરત મૂકી કે હે કૃષ્ણ, તમે એમ કહો છો કે ચાલો પૃથ્વી પર, પણ મારી અમુક શરતો છે. રાધા રાણી જે છે એ ભગવાન પોતાના વૈકુંઠ એટલે કે ગોલોક વૃંદાવન ધામમાં રાધા અને કૃષ્ણ એ નિત્ય પરિચર છે, પ્રિયા પ્રિયતમ છે. જગતમાં આ સૃષ્ટિમાં આવીને ભગવાન એવી લીલાઓ કરે છે. અને જગતના ઘણા બધા જીવોનો આવો પ્રશ્ન હોય છે કે દરેક મંદિરોમાં, દુનિયાભરના દરેક મંદિરમાં રાધા કૃષ્ણ હોય છે. હકીકતમાં કૃષ્ણના વિવાહ તો રૂકમણી સાથે થયા હતા, તો રૂકમણીના કેમ મૂર્તિ નથી, વિગ્રહ? પણ હકીકતમાં જોવામાં આવે તો ગોલોક વૃંદાવન ધામની અંદર ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા એ નિત્ય પરિચર છે. એટલે રાધા રાણીએ કીધું, યત્ર વૃંદાવન નાસ્તિ, જ્યાં આગળ વૃંદાવન નથી ત્યાં આગળ હું નહીં આવું. યત્ર યમુના નાસ્તિ, જ્યાં આગળ યમુના નદી નથી ત્યાં આગળ પણ હું નહીં આવું. યત્ર ગોવર્ધન નાસ્તિ, અને જ્યાં આગળ ગોવર્ધન પર્વત નથી મારા મનને સંતોષ અને સુખ નહીં મળે. એટલે ભગવાને પોતાનું જે દિવ્ય ધામ જે છે આ પૃથ્વી પર, ભૂતલ પર, યુપીમાં વ્રજ ચોરાસી કોષ ભગવાને સ્થાપિત કરી દીધું. અને રાધા રાણીને કીધું કે ચાલો રાધે, તમે જે જે વાત કરી એ બધીને મેં પૂર્ણ કરી છે. એટલે રાધા અને કૃષ્ણ અહીં વિરાજમાન આ પૃથ્વી પર આવ્યા. ગોલોક વૃંદાવન ધામનો જે ગોવર્ધન, જે યમુના અને જે વ્રજ વૃંદાવન ધામ જે છે એ સાક્ષાત ભગવાને ભૂતલ પર ઉતારી દીધું. એટલે ગોલોક વૃંદાવનમાં ને આ આ વૃંદાવનમાં કોઈ અંતર નથી. આ વ્રજભૂમિનો અનુભવ તમે કદાચ કર્યો હોય કે ન કર્યો હોય, પણ અમે લગભગ પચીસ વર્ષથી કરી રહ્યા છીએ. અદ્ભુત આનંદ છે, અદ્ભુત સુખ છે વૃંદાવનમાં.
અહીંયાનો એક એક કણ જે છે ને, તમારે અનુભવ કરવો તો કરજો રહીને. અહીંયાની રજ માટી હાથમાં આમ ચપટી લઈ અને જ્યારે તમે હાથમાં લેશો ને, આમ આમ જોશો ને, તો બે કણ તમને મળશે. અને એક કણ જે છે ને ગૌર વર્ણ એટલે કે ગોરા કર્ણ, અને એક શ્યામ વર્ણ. ગૌર વર્ણ જે છે ને એ કણ જે રજકણ જે છે ને એ રાધા છે, અને શ્યામ વર્ણ જે કૃષ્ણ છે. બોલો. એટલે ગોલોક વૃંદાવન ધામની અંદર કણ કણની અંદર રાધા કૃષ્ણ વિરાજમાન છે. ચોવીસે કલાક અહીંયા જે જે વ્યક્તિ રહે છે, જે જીવાત્મા રહે છે, એ ભગવાનનો અનુભવ કરે છે. આપણે શરીર નથી, આત્મા છીએ, આખી દુનિયા જાણે છે. પણ એવું મનમાં ફીલ કેટલા લોકો કરે છે કે હું શરીર નથી, હું આત્મા છું? બોલો, કેટલા લોકો કરે છે? સોમાંથી એક, બે કે પાંચ ટકા એવા વ્યક્તિ છે કે જે લોકો એવો ફીલ, એવો અનુભવ કરે છે, I am not body, I am soul, એટલે કે હું આત્મા છું, હું શરીર નથી. ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે, અઢારમા અધ્યાય ચુમ્માલીસ નંબર શ્લોકમાં કહે છે, બ્રહ્મભૂત પ્રસન્નાત્મા ન શોચતી ન કાંક્ષતી. ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, જ્યારે કોઈ પણ જીવાત્મા પાપા પગલી કરે ભક્તિમાં, ભક્તિમાં શરૂઆત કરે ને એટલે ધીરે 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 એનું ભજન વધે, એની ભક્તિ વધે. અને જ્યારે એનું ભજન વધે, કોઈ પણ જીવનું ભજન વધે એટલે એ જીવ જે છે ને શાંત બની જાય છે. એ એ જીવાત્માની અંદર કોઈ ઈચ્છાઓ નથી રહેતી. આ ભક્તિનો બળ છે. ભક્તિનું રિઝલ્ટ શું છે? બ્રહ્મભૂત પ્રસન્ન આત્મા. એ કેવો બની જાય છે? બ્રહ્મભૂત એટલે કે બ્રહ્મના સ્તર ઉપર, અને પ્રસન્ન આત્મા હંમેશા આનંદિત રહેતા હોય. આપણે કદાચ કોઈના મેરેજમાં ગયા હોય અને કદાચ મોડા પડ્યા હોય, સુંદર મજાનું રિસેપ્શન ચાલતું હોય, જોયું છે ને, સ્ટેજ ઉપર બેઠા હોય, વર અને કન્યા હોય અને બધા લોકો એને મળવા જાય, અને આપણે કદાચ મોડા પડી ગયા અડધો કલાક, એટલે આપણે જઈને સૌથી પહેલા શું ઉપાડીએ?
પહેલા આપણે ડીશ લઈએ અને ડીશ લઈને દરેક વસ્તુનો ટેસ્ટ કરીએ કે ભાઈ કેવી વાનગી બની છે, લાવો. અને એમાં તમે જ્યારે ગયા હોય છેલ્લે દાળ ભાત લેવા માટે, એટલે પેલા છાબડામાં પાપડ ના હોય, એટલે આપણને પછી બધા જે બધા વેપારીઓ હોય કે જે બધા ભાઈઓ બહેનો હોય કે જે પણ હોય, બધા ભેગા મળે ને પાંચ જણા દસ જણા, એટલે ભાઈ પેલા લગ્ન જોરદાર કર્યા, એટલે હારું જોરદાર તો કર્યા પણ પાપડ ના મળ્યો. બધું સારું હતું, મંડપ સારો હતો, સ્ટેજ સારો હતો, વરરાજો ને કન્યા બધું સારું હતું, પણ શું નહોતું મળ્યું? એટલે પાપડ ના મળે એમાં એના પચાસ લાખના લગ્ન તું એ પોણીમાં ફેરવી દીધા. એને આટલો બધો ખર્ચો કર્યો અને તને પાપડ ના મળ્યો તો ઘેર જઈને શેચીને ખાઈ લેવો હતો, પણ તું એના તારે એના ગુણગાન ગાવા જોઈએ કે ખરેખર બહુ સારું હતું. એટલે કહેવાનો તાત્પર્ય એ છે કે તારી પાસે બત્રીસ પ્રકારના ભોજનો હતા, ત્રણ ચાર પ્રકારની સ્વીટ હોય, ફરસાણ હોય, બે ત્રણ પ્રકારના શાક હોય, દાળ ભાત હોય, ઘણી બધી વસ્તુ હોય, પણ ખાલી એક ના મળે તો જીવ શું કામ બાળવો? એટલે આવી પ્રકૃતિના માણસો પણ આ જગતમાં હોય છે. એટલે એ જીવને બ્રહ્મભૂત પ્રસન્ન આત્માનો આનંદ અનુભવ ફીલ કરી શકતો નથી. આપણે ઘણી વખત સાંભળીએ છીએ કે ચાલશે અને